ચલો, બાળકો ભૂખ્યા થયા છે, પેલા એને ચાલુ કર્યું. આને તો ચાટ ને એવું જ બધું લીધું. છોકરાઓ, આવું જ કેમ લીધું તમે? હે, રોટલી શાક ને એવું તો કાંઈ પૂરું કરી નાખ્યું. આ ચાટ જ ખાય છે, આ નથી ખાતો સ્વીટ. છાશ છે, પીવી હોય તો લઈ આવ્યો છું. પછી આયુન છોકરાને શિવ સાચો છે ને. અરે, આવ્યો તો વિડીયો કોલ કે આઈસ્ક્રીમ ખાધું ને મોજમાં હતી એ આપણે તો.
છોકરી વાળાઓ કઈ બાજુ બેઠા છે? Are you guys ready? જ્યારે બંને પરિવાર તૈયાર છે ત્યારે બસ થોડી જ વારમાં આપણી વચ્ચે વીરા વરરાજા અને સાથે જ આપણા બેનબા આવવાના છે. પરંતુ એ પહેલા અહીંયા સરસ મજાના મહેમાનો આટલા સજી ધજીને આવ્યા છે અને એમાં પણ જો આટલો બધો હરખ હોય જાનૈયાઓને, તો સૌથી પહેલા હું વાતો કરવા તમારી પાસે આવીશ. સૌથી વધુ હરખ છે. આંટી, શું નામ છે?
મોનાબેન રામાણી.
હાય હાય, ફૈબા છો?
બહુ ફૈબા.
વાહ વાહ. ફૈબા, કેટલા વર્ષ થયા લગ્નને?
લગ્નને ત્રીસ.
ત્રીસ વર્ષ થયા. શું કે અનુભવ, કેવા ઝઘડા થાય છે?
અરે, ઝઘડા જરાય નહીં, એટલું બઈને આમ સરસ પ્રેમથી જિંદગી જીવે.
પ્રેમથી જિંદગી ચાલે.
અમારામાંથી બધા પ્રેરણા લે ને અમે છોકરાઓને ને બધાને પ્રેરણા આપીએ.
વાહ વાહ.
જીવો,
મેં ફૈબા એવું સાંભળ્યું છે,
હસતા રહો અને હસાવો.
વાહ વાહ, મેં એવું સાંભળ્યું છે કે પ્રેમ હોય ત્યાં થોડા ઘણા ખાટા મીઠા ઝઘડા તો થાય. શું આ વાત સાચી છે?
તમારું શું કહેવાનું?
એટલે મારા marriage નથી થયા તો મને કેમ ખબર હોય?
એ તો ખાવા જ જોઈ અને એની તો મજા છે.
અચ્છા, એટલે ઝઘડાની મજા હોય, પ્રેમ
થોડા પ્રેમના મીઠા ઝઘડા.
અચ્છા, તમારે ફુવા સાથે કઈ બાબત પર સૌથી વધુ ઝઘડા થાય છે? એટલે થોડા થોડા તો થાય છે, એવા બધા નથી થતા પણ થોડા થોડા થાય છે, રાઈટ? કઈ બાબત ઉપર અત્યાર સુધીમાં ત્રીસ વર્ષમાં ઈ પોઈન્ટ ઉપર બાધ્યા હોય?
યાદ કરવા.
રાજા અમારે ક્ષણિક જ હોય પાછું.
અચ્છા, થોડી થોડી વાર માટે.
ભગવાન હે, ભોળા ભગવાન હે.
હાય હાય હાય, એવું છે. અંકલ, તમારું નામ શું?
મહેશભાઈ kotadiya,
અચ્છા, તમારા લગ્નને કેટલા વર્ષ થયા?
ત્રીસ વર્ષ થયા.
પાકું યાદ છે કેટલા થયા?
આમ થઈ ગયું પછી.
Forty two years.
ચાલી ચાલી
ફોર્ટી.
ચાલે.
ચાલી વર્ષ થયા ચાલી.
સૌથી વધુ ઝઘડો કઈ બાબતને લઈને તમારે થયો છે આંટી સાથે?
શાક બાબતમાં મગજમારી ખાવામાં બાજરા રોટલા સેવ ટમેટા શાક બનાવો કે ના નથી બરોબર, એટલે એ ઝઘડો થાય બાકી પૈસા.
અરે બાપરે, એમ તો અંકલનો જીવ મોટો છે.
બિચારી મારી પ્યારી પ્યારી ભાભી એટલી ડાય ને લાડકી છે, એટલે મારા ભાઈની પાલી ચાલે છે.
હાય હાય, આ શું છે? આ સાચું છે?
હા, સાચું છે. એમાં એ પૈસા બાબતમાં તકલીફ.
શું છે? શું જોઈશે? છે ને? હાલે હાલે.
બીજી અરે એનું પાંચ પાંચ હજાર દર મહિને પંદર દી પંદર આપો.
શોપિંગ કરાવો છો આંટીને? વાહ વાહ વાહ, તો તો અમારા બેનબાના નસીબ ખુલી ગયા છે ભાઈ. રામ જેવા અમારા ભાઈ છે.
જ્યારે પૈસા માગે ત્યારે આપી દેવાના, પણ શાક બરોબર થવું જોઈએ,
શાકમાં
મેનુ મારું થવું જોઈએ.
હાય હાય,
એનું બનાવ્યું હોય તો એમ ન હાલે, મારે સેવ ટમેટા શાક કરવું તો એ કરવાનું.
તમારું ફેવરિટ શાક કયું છે?
ફેવરેટ શાક ચોરી,
ચોરી. વાહ વાહ.
દાળ ભાત,
મારે સેજલ બેનબાને અત્યારથી કેવું છે, તમારા સસરાને ખુશ રાખવા હોય તો ભાઈ ચોરીનું શાક બનાવજો.
દાળ ભાત, રોટલી, શાકની છાશ, લસ્સી.
હાય હાય, અંકલ તો આખું મેનુ બોલી ગયા. શું વાત છે, બરોબર છે, બરોબર છે. અહીંયા હજુ બીજા ઘણા બધા લોકો. આંટી, કેટલા વર્ષ થયા marriage?
Forty two years.
Forty two years. સૌથી વધુ કઈ બાબત ઉપર ઝઘડો થાય છે?
બોલે નહીં મારા હસબન્ડ, બહુ ઓછું બોલે.
હાય હાય, ન બોલવામાં નવ ગુણ.
કાચ કાચ ફૂટાડે તો લાલ લાલ ટમેટું.
ક્યાં છે? કઈ બાજુ બેઠા છો? અચ્છા, એવું છે, મારે ત્યાં આવવું પડશે કે તમે આવો છો? સૌથી વધુ કઈ બાબત ઉપર ઝઘડે, સાચું કહેજો હો, જરાય ખોટું ન ચાલે. અચ્છા, એવી કમ્પ્લેન કરે છે કે તમે ભાઈ બોલતા નથી.
એક કાંઈ બી ગ્લાસની ડીશ કે ગ્લાસ ફૂટે તો મને ઝઘડો થાય.
ઓ બાપ રે, નાનો કેટલી વાર ચાલે?
એક દી, અડધો દી, કલાક, બે કલાક.
મારા વીરા વરરાજા અને સાથે બેનબા જ્યાં હોય એમને કેવું છે કે સાંભળજો, પાંચ દસ વર્ષ પછી તમે આવું જ બોલતા હશો.
તો ગ્લાસ ફૂટે ને તો શું કહેશે ખબર? કયો ગ્લાસ ફૂટ્યો? બ્લડ નીકળ્યું હોય તો એ નહીં પૂછે કે તને ક્યાં લાગ્યું.
ઓ, આટલી બધી તમને ગ્લોસરી ગમે છે? હાય હાય, હા બરોબર છે. ના, એવું તો ના હોઈ શકે, બેતાલીસ વર્ષ થયા છે marriage. અચ્છા, આંટીનો એક સવાલ છે કે જમવાનું કેવું બનાવે છે, કેવા કુક છે?
જો જમવાનું વખાણ નથી કરતો, પણ એ વન બને છે. વખાણ કરું તો એટલું ન બને, એટલે વખાણ નથી કરતો.
તો તો મારે તમારી ઘરે જમવા આવવું પડશે. વાહ વાહ વાહ, નજર સમક્ષ. વાહ વાહ વાહ. અહીંયા બીજા ઘણા બધા લોકો બેઠા છે, આપણે એમને પૂછીએ. આંટી, કેટલા વર્ષ થયા marriage?
આ મને નહીં.
અરે, શરમાઈ જાવ છો?
બહુ જ.
શું નામ છે તમારું? શિલ્પાબેન બહુ શરમાઈ જાય છે. અચ્છા, તમારા બા છે. અચ્છા, દાદીમાં કેટલા, દાદીમાં શું શીખમણ આપશો તમે તમારા દીકરાને ને વહુને?
અમે શિખામણ આપશું કે જો ભક્તિ કરવાની, ઠાકોરજીના દર્શન કરવાના અને કાયમ દંડવત કરીને કારખાને જવાનું.
પ્રસાદ ખાવાનું ભૂખડ છે હો બાકી kotadiya પરિવાર ખાવાનું બહુ શોખીન છે. તમારી ઘરે જમાઈ રાજા આવે ને તો ભરપૂર જમાડજો. હાજી. અચ્છા, કેટલા વર્ષ થયા marriage?
ચાલીસ વર્ષ થયા.
ચાલીસ વર્ષનો અનુભવ શું બોલે છે? લાડવો ખવાય કે ન ખવાય?
લાડવાની પ્રસાદ ખવાય, ઠાકોરજીનો પ્રસાદ જ ખવાય, ધરેલું ખવાય, બીજું કાંઈ ખવાય નહીં. સેવા અને સત્સંગ નામ લેવાય,
અચ્છા, એટલે હું એમ પૂછું છું કે લગ્ન નામનો લાડવો ખવાય કે નહીં? લગ્ન કરાય કે નહીં?
કરાય જ.
કરાય જ. અંકલ બહુ ડાયા છે. આ જવાબ ઉપરથી મને એવું લાગે છે. હજુ આગળ ઘણા બધા બહેનો બેઠા છે. અચ્છા, સામેના પક્ષમાં આવું? અચ્છા, ના પાડો છો? કેમ આવું કરો છો યાર? મારે બેલેન્સ તો રાખવું પડે ને. એક તો મારું પેમેન્ટ બાકી છે, કઈ તમને બાકી રાખી દઉં એવું થોડું ચાલે? તમે તો અમારા મોંઘેરા મહેમાન કેવા. અચ્છા, અહીંયા જ અંકલ સરસ મજાનો વ્હાઈટ કલરનો શર્ટ પહેરીને આવી ગયા છે. અચ્છા, અહીંયાથી ચાલુ કરું. અચ્છા, તમે તો ત્રણેય બહુ સરસ મજાના તૈયાર થઈને આવ્યા છો. શું નામ છે?
મિતેશ ડોબરિયા.
અચ્છા, મિતેશભાઈ, કેટલા વર્ષ થયા marriage?
marriage ને વીસ વર્ષ.
શું કે એક્સપિરિયન્સ?
મારા જેવો કોઈને નહીં હોય.
હવે આમાં વખાણ કરે છે કે નકારે છે? સાંજે ઘરે જવાનું છે હો.
સાત જન્મ સુધી એ જ વાઈફ જોઈએ છે.
વાહ વાહ વાહ, શું વાત છે. ક્યાં છે એમના વાઈફ?
હાય હાય, કેમ આટલા વખાણ થાય છે? સાચી રીતના કરે છે કે પછી કટાક્ષમાં? ક્યાં બેઠા છે? વાહ, સરસ મજાના તમે રેડી થઈને આવ્યા છો. હારે હસબન્ડ ને પાર્લરમાં લઈ ગયા હતા?
ના ના, એ પોતે જાતે તૈયાર થઈને આવ્યા છે.
અચ્છા, પ્રોડક્ટ તમારી યુઝ કરતા હશે.
ના, પ્રોડક્ટની જરૂર જ નથી.
શું વાત છે, આટલો બધો પ્રેમ વીસ વર્ષ પછી! તો મને એવું લાગે છે કે લાડવો ખવાય. શું કેવું?
ક્રેનમાં ચડાવ્યા છે. શેનો વીડિયો લેવા આમાં?
રસોઈ બનાવતા આવડે છે ને? હા. અચ્છા, તો વાંધો નહીં. તમારે બંને એક નાની એવી ગેમ રમવાની છે. ગેમમાં જે હારી જશે ને એમને પનિશમેન્ટ મળશે. ઓકે, તમારે બંને એક કન્ટિન્યુ ફૂડના નામ બોલવાના છે. એકને એક નામ છે ને રિપીટ ન થવું જોઈએ. હું એવું આશા રાખું તમારી સાઈડથી કે સેજલ અમારા બેનબા છે એ નહીં હારે. ઓકે ઓકે, રેડી? ક્યાંથી સ્ટાર્ટ કરું? Ladies first.
Jalebi,
Bhelpuri,
થોડું જોશથી બોલો ને, બધાને સંભળાય.
મેસૂબ,
પિઝા,
પાણીપુરી,
દહીં પૂરી,
ગાંઠિયા.
જલેબી.
જલેબી રિપીટ થઈ ગયું.
બહુ ભાવે. ઓકે, તમારે વચન લેવાના છે, બે વચન. તમે હારી ગયા ને એટલા માટે. આમ તો કાલે તમને બધા ઘણા બધા વચન લેવડાવશે, પણ સુખી રહેવા માટેના અહીંયા બધાના વચન આપું છું.
વચન આપું છું.
ક્યારેય પણ
ક્યારેય પણ સેજલને
સેજલને પિયર જવાની ના નહીં પાડું.
પિયર જવાની ના નહીં પાડું.
વાહ વાહ, ડાયા છે, રામ જેવા જમાઈ મળ્યા છે. એકવાર જોરદાર તાલીઓ થઈ જાય. અચ્છા, બીજું વચન છે, હું સેજલને
હું સેજલને
તે ગમે તેટલી તૈયાર થવામાં વાર લગાડશે
ગમે તેટલી તૈયાર થવામાં વાર લગાડશે
એમ જ કહીશ,
એમ જ કહીશ, અરે વાહ,
અરે વાહ, તું તો પાંચ મિનિટમાં તૈયાર થઈ ગઈ.
તું તો પાંચ મિનિટમાં તૈયાર થઈ ગઈ.
વાહ. અચ્છા, શું કહો છો? અનુભવી છે.
આખી જિંદગી દુખી થાઈશ, તારે થાવું છે તો આપું તો તું અત્યારે આ મારજો.
અચ્છા, તો તમે દુખી છો?
સોચ લે બેટા.
શામ કો ઘર હી જાના હે. અચ્છા, દુખી છો તમે? ટાઈમિંગમાં દુખી એવું છે? એવું છે? ક્યાં છે બધા બેઠા છે? જરાય નહીં. ફઈબાએ તો બાકી દિલ જીતી લીધું છે હો. અચ્છા, એમનો જ સહન છે તો તો સરખો ત્રાસ હશે, વાઈફનો ને મમ્મીનો બધું ભેગું. તો હવે આપણા ભાઈ લાડવો ખાઈ પસ્તાય, ન ખાઈ પસ્તાય. અચ્છા, સમજાવો છો? પેલા સમજાવાય ને, હવે શું? હવે તો બધા વચ્ચે વચન લઈ લીધા. જો વચન ન પાડે ને તો છે ને સીડી બતાવી દેજો marriage ની, વિડીયોઝ બધા. ઓકે, એકવાર તમારા રામ જેવા જમાઈ માટે તાલીઓ થઈ જાય યાર.
મીરા દીદી પાસે જવું હે? હાલો, મીરા દીદી પાસે જવું.